હર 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 મહાદેવ ને જય માતાજી, જય માતાજી, જય માતાજી. બધા યુટ્યુબ ફેમિલીને. આવી ગયા ભાઈ આપણે સાડત્રીસ માંડવીમાં અને આજે ચાલીસ દિવસ જેવું થયું ભાઈ. સાડત્રીસ નંબરની મગફળી છે. વસારે તુવેર વવાઈ ગઈ ચાર તારીખના. આ બાજુ નેદવાનું કામકાજ હાલે ભાઈ. આશીષભાઈ ને અમારા શ્રીમતી રમા નેદવાનું કામકાજ કરે અને પવન પણ અડાડ્યું મારે. આ કટકીની માંડવી છે ભાઈ અને આ માંડવી છે ઉપરનું ખેતર છે. અને આ બાજુ ભાવેશભાઈ સનેડેથી બલૂન અહીંયા હાકે ભાઈ આપણે, જે નાના નાના આવે એ. સનેડાની મોજ હાલે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. ના છે ભાઈ અમારું બકાલું, જે કંઈ એમાં થતું નથી ભાઈ. ને જો આપણે આ ખેતર આપણું ઘર છે તે ખેતરના જો આ દંડા ઘોડી કરશે ને એમાંથી આપણે લાઇટ પુગાડી કરશે. ચાર દંડા છે, પછી એક બાજુમાં ગુંદો દેખાય, એમાં દોરડું બાંધી દીધું ને પવન પણ જોરદાર ફૂંકાય ભાઈ. ત્યાં આપણું જો આ એક વંડી પડી ગઈ વરસાદને લીધે. આ બાજુ ભાવેશભાઈ હાથી કે ઓલું સનેડો કે જાય, પાછળ જયેશભાઈ સાપણ લઈને ધીરે ધીરે આયલા જાય. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય માતાજી, જય માતાજી, જય માતાજી. યુટ્યુબ ફેમિલીને જો પહેલાં આ દિવસની આ રીતની પીળી માંડવી હતી આખી, આમાં આપણે એમોનિયાનો છંટકાવ કર્યો, જે સરદાર કંપનીનો આવે ભાઈ એમોનિયા ખાતર. એ પછી જો આવું લીલી હેવા રાખી માંડવી થઈ ગઈ. હલો, એમોનિયાનું રીઝલ્ટ તો આવે હો રામજી, પણ એ તો વાત છે ને. જો ભાઈ એમાં વધારે પડી ગયું હોય એમોનિયા તો જો આ રીતે દાગ પણ થાય મગફળીમાં. જો આમાં પાણી કે કંઈ ભર્યું હોય તો જે લોકો એમોનિયા છાંટતા હોય ભાઈ એને ખાસ વિનંતી કે પાણી બાણી ભર્યું હોય ત્યારે એમોનિયાનો છંટકાવ નહીં કરવો. વરસાદ બરસાદને રેડું બેડું આવી ગયું હોય ત્યારે થોડી ઘણી રહેવા દેવું, થોડી ઘણી સમય આપણે જેમ પાણી ઉડી જાય એ રીતે. જો આ પોઝિશન છે અત્યારે, બહુ મસ્ત લીલી હેવાર માંડવી થઈ ગઈ. પહેલાં સહેજ પીળાશ દેખાતી, જો આ રીતે પીળાશ આખી મગફળીમાં હતી મારે. જો આ રીતે જો આ નબળાઈ બતાવે, જો આ રીતનું કામકાજ હતું ભાઈ મગફળીમાં. પહેલાં જો આખું આ રીતે હતું, અત્યારે ખાલી હેઠા પારી જ્યાં ગદડ હોય ત્યાં છે, બાકી નહીંતર બહુ મસ્ત માંડવી થઈ ગઈ ભાઈ. જો આ રીતે પોઝિશન છે. અને વૈસલા કાળામાં આપણે તુવેર વાવી દીધી. તુવેર આપણે વાવી દીધી ભાઈ.
અને રવિવારના બપોર પછી અને તુવેરમાં પણ શું પોઝિશન છે એ જોઈએ આપણે. જો આ રીતે અત્યારે જો આ રીતે ઉગાવો થઈ ગયો તુવેરનો, જો આ રીતે ઉગતી આવે ભાઈ તુવેર, જો આવી પોઝિશન છે લગભગ તુવેર હવે મારા અંદાજ પ્રમાણે બે ચાર જો આ રીતે જો આ જો આ ફૂટી ગયો તુવેરનો દાણો, જો આ રીતે જો આવું કામ કરશે તુવેરનો દાણો એ કમ્પ્લીટ ફૂટી તો ગયો ભાઈ. આમાં હવે લગભગ બે દિવસમાં આખી તુવેર દેખાઈ જાય. જો આ રીતે કોઈ ખડી ગયેલું હોય અથવા તો કોઈ પશુ પક્ષી આવ્યું હોય તો કાઢી જાય ભાઈ, એવું બધી કામકાજ હાલતું હોય. હજી આમાં બે ત્રણ દિવસની વાર લાગશે મારા અંદાજ પ્રમાણે તુવેર દેખાતા. આમાં હું દેખાય બેખાય નહીં ક્યાંય, તો આપણે ગોતીએ તુવેરના દાણા. જો આવી ગયો, આપણે કીધું કોટો તૂટી ગયો, જો આ પાછો દેખાણો. તો આ છે ભાઈ તુવેરનું કામકાજ. આપણે મગફળીની વસારે વવાઈ ગઈ રવિવારના. અત્યારે આ રીતે ભાઈ મગફળી છે આપણી, જેમાં એમોનિયા સલ્ફેટનો છંટકાવ કર્યો. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગત તો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. અને લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો ખેતીવાડીના વીડિયો જોવા માટે આવા ને આવા. જય માતાજી ભાઈ. છે આ અમારે ગીરની હરિયાળી. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. હાલો હવે આપણે નીકળીએ ભાઈ ઘરે. અને આ છે અમારી માંડવી, જે એમોનિયા સલ્ફેટનો છંટકાવ કર્યો, લીલી હવાર થઈ ગઈ ભાઈ. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. હવે આપણે કાંઈ સનેડો આવે એનો સીન લઈ લઈએ. ભાવેશભાઈ પરમારની સનેડાની મોજ હાલે ભાઈ. પાંચ રાપડી અને સનેડો લઈ અને ધીરે ધીરે હાકે આવે. થોડા ઘણો ગદડનો તો પ્રશ્ન રહી, પણ હવે હાકે ને તો હાલે એમ નથી કા રામજીભાઈ, ફરજિયાત હાંકવું પડે એમ છે. ભાવેશભાઈ પરમાર હાકે ને પાછળ જયેશભાઈ આપણે સાપણ પકડીને ધીરે ધીરે હાલ્યા આવે અને પવન પણ જોરદાર આવે ભાઈ. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગત તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. ભાવેશભાઈ અને જયેશભાઈ પરમારની મોજ. જય જવાન જય કિસાન. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગત તો તાત ખેડૂત ચેનલ.